હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સામનમાં લીરબાઈમાં. માતાજી તમને બધાને હખિયા રાખે ને બધા દાયરાન રામ રામની સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. આપણે જવાનું છીએ આજે ધૂનમાં. જો મેળ આવી છે, રામના દર્શન થઈ જાય ધૂમના, તો નીકળવાનું હે. આપણે રતન પર ધૂમ બેઠી છે, તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો આગળ તમને પ્રોસેસ કરીશ ધૂમના દર્શન કરવાના. ત્યાં અખંડ નવ દિવસની ધૂન હે. બેઠી એને ત્યાં બે ત્રણ દી થઈ ગયા, પણ આપણે તો આજે પૂગ્યા નથી. ને હમણાં તો જો આ ધુમ્મસ થઈ ગયું હે. વડોદરમાં રતનપરમાં ને ભજનના સત્સંગ ને ધૂમ ને એવું બધું દાન પુણ્ય બહુ થાય છે. એટલે કે ભજન ને ભોજન બે અવિરત ચાલુ જ હોય છે. સત્સંગ તો ચાલુ જ હોય, એ ગુરુ ગોરખનાથ બાપાની કૃપા હોય તો જ થાય. હવે તો જો કે ઘણી જગ્યાએ થાય, પણ અમારે તો અહીંયા ચાલુ જ હોય. જો અડવાણે ધૂમ હે બેહવાની. વિસાવાડા આપણે સપ્તાહ બેઠી હે રાતડી ખોડિયારમાંના મંદિરે, તો ત્યાં પણ જે લોકો નસીબમાં હોય ને જવા ઈચ્છતા હોય તો ત્યાં પણ જો જોરદાર પ્રોગ્રામ હે વિસાવાડા રાતડી ખોડિયારમાંના મંદિરે. તો જે કોઈ લાભ લઈ શકે તે લાવો, નસીબમાં હોય તો આપણે લાવો લેવાય. તો ત્યાં પણ સપ્તાહનું મોટું આયોજન છે, તો જે કોઈને જવું હોય તો જઈ શકે. રતન પર પણ નવ દિવસને અખંડ રામધૂન, ભજન અને ભોજન ચાલુ જ છે ત્યાં પણ. પેટ્રોલ પંપ જો આપણે પણ ગાડીમાં ડીઝલ નાખવાના, તો પપી આવી ગયા હે. વારો આવે એટલે ભરાવી લે. ને હવે આપણો વારો આવ્યો ડીઝલ ભરવાનો. પપી પણ ટ્રાફિક ફૂલ હોય એટલે ખોટી થવું પડે.
જો હાવ હાવ એટલે હાવ ધુમ્મસ થઈ ગયું. હાંજી હવારી બહુ હોય, હાંજ ઢોકળું હોય ને હવારી હોય, આમાં કંઈ હુસતું જ નથી, એવું ધુમ્મસ દેખાય. જો આપ જોઈ શકો છો, કારણ કે આ ફરિયામાંથી ન દેખાય, આ બાજુ ખેતરમાં આવીએ ને તો ધુમ્મસ દેખાય. આપણે જો આજે પાણી પણ પૂરું થઈ ગયું હે, થોડુંક રહ્યું હે ઓલી સાઈડ, એટલે એ હવે થોડુંક જ બાકી હે, એ કાલે બધું પૂરું થઈ જશે. બાકી આવું જીરું છે આપણે. જો આપ આપણે એટલું જીરામાં પાવડર વાપર્યું, એટલા પેકેટ, બે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, ને બે પેકેટ લઈ ગયા ભાઈ કે અમારે આ માઇલનું પીવરાવવું તે કે લઈ જાય ખાલી ઠેલી, તો એ પ્રમાણે પાછું કે એગ્રોવાળા આપણે આપે. તો હવે આનો જીરાનું આ પાવડરથી શું રિઝલ્ટ આવે એ આપણે જોવાનું રહીએ. સુકારા માટેનું સ્પેશિયલ હતું, એટલે પાણી પૂરું થઈ ગયું ને પાવડર એ આપણે વાપરી નાખ્યું. હા, આપણે આજે મેથી વઘારવાની છે, તો મેથી તોડવેલી આપણી થોડીક ઉતારેલી. મેથી એ સરસ થઈ ગઈ, મોટી મોટી જો ફૂલડા ઉઘડે છે. ને આમાં આરે ધાણા પણ છે, તો ધાણા તો કોક કોક ગયા હતા, પણ ધાણા જ્યાં સારા થઈ ગયા. આપણી ખાવામાં એકલા ચાલી છે, દીખ્યા નહીં. બાકી જો તાંજેરો નીકળી ગયો, હવે આણે ઉપાડવો જો હે, નકર પાછો પાકીએ એટલે બી થઈ જાય. ખડનું ઘર હે હાવ, નેદિયા લે ને એવું ને એવું થઈ જાય. હું નેદિયા ને એવું ન થાય. મને તો મેથી આ બહુ ભાવે, લુખી પણ હું તો ખા. પછી આપણે બનાવવાની છે સૂકી ભાજી, તો ફટાફટ હાલો હવે બનાવવા માંડીએ. અને આપણા ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો થોડુંક મદદ કરજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું લોભ ન કરતા, હાવ ફ્રીમાં હે. તો આપણે હે આજે બટેટાની સૂકી ભાજી બનાવી છે, મસ્ત મજાની. જો બટેટા બાફીને વઘારી નાખ્યા હે અને ટમેટું નાખ્યું હે, મરચાં, ધાણા ભાજી ને એવું બધું મસાલો નાખી અને બી વઘાર્યા હે આપણે. બી પણ મસાલાવાળા જ છે આપણે. ચાલો જમ નાસ્તો કરવા. તો નાસ્તો ચાલુ થઈ ગયો હે ને આપણે પણ નાસ્તો કરી લઈએ. ઢૂંઢાનો નાસ્તો. વાગ્યા છે દસ, ચારમાં દસ મિનિટની વાર હે.